જય ભોળાનાથ, હર હર મહાદેવ. ખૂબ જ સુંદર ભજન બમ બમ ભોલે અલખ નિરંજન ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય ભોળાનાથ. બમ બમ ભોલે અલખ નિરંજન બાવો ક્યાંથી આવ્યો રે? બમ બમ ભોલે અલખ નિરંજન બાવો ક્યાંથી ન આવ્યો રે? પગ પછાડે ઘૂંઘરું બજાવે, ખણ ખણ સીપીઓ ખખડાવે રે. પગ પછાડે ને ઘૂંઘરું બજાવે, ખણ ખણ સીપીઓ ખખડાવે રે. અલખ નિરંજન બોલે બાવો જશોદાને આંગણે આવ્યો રે. અલખ નિરંજન બોલે બાવો જશોદાને આંગણે આવ્યો રે. લાંબી લાંબી જટાવાળા અંગે ભભૂત લગાવ્યો રે. લાંબી લાંબી જટાવાળા અંગે ભભૂત લગાવ્યો રે. ઓ બાવાજી સીપીઓ ના ખખડાવો, લાલો મારો બીવે રે. લાલો મારો બહુ નાનો છે, લાલો મારો બીવે છે. બમ બમ ભોલે અલખ નિરંજન બાવો ક્યાંથી ન આવ્યો રે? કાનાને તો ખબર પડી આ તો ભોળાનાથ આવ્યા રે. કાનાને તો ખબર પડી ગઈ આ તો ભોળાનાથ આવ્યા રે. ઉવા ઉવા કરીને રડવા લાગ્યો, જશોદામાં ગભરાયા રે. ઉવા ઉવા કરીને રડવા લાગ્યો, જશોદામાં ગભરાયા રે. ઓ બાવાજી, ઓ બાવાજી, લાલો મારો રડે છે. ઓ બાવાજી, ઓ બાવાજી, લાલો મારો રડે છે. લાવો મૈયા તમારા લાલને નજરું હું ઉતારું રે. લાવો મૈયા તમારા લાલાને નજરું હું ઉતારું રે. લાલાને તો ખોળામાં લીધો, નજરો નજર એક થઈ ગઈ રે. લાલાને તો ખોળામાં લીધો, નજરો નજર એક થઈ ગઈ રે. મંદ મંદ લાલો હસવા લાગ્યો, શિવજીએ દર્શન દીધા રે.
મંદ મંદ લાલો હસવાને લાગ્યો શિવજીએ દર્શન દીધા રે
માતા જશોદા પાયે પડિયા લળી લળી લાગ્યા શિવને પાય રે
માતા જશોદા પાયે પડિયા લળી લળી લાગ્યા શિવને પાય રે
બમ બમ ભોલે અલખ નિરંજન બાવો ક્યાંથી ન આવ્યો રે.